ભાવનગર નીલમબાગ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે એક રહેણાંકી મકાનમાંથી ઈંગ્લીશ દારૂ અને બિયરનો જથ્થો ઝડપી લીધો હતો. નીલમબાગ પોલીસે મળેલી બાતમીને આધારે ચાવડીગેટ વિસ્તારમાં દેવીપૂજકવાસમાં રહેતા નરેશભાઈ મનુભાઈ શાહના મકાનમાં તપાસ કરતા ઇંગ્લિશ દારૂની ત્રણસો છત્રીસ બોટલ અને બિયર ટીન આઠસો ચાલીસ મળીને કુલ રૂપિયા છ લાખ બેતાલીસ હજાર બસોના મુદ્દામાલ સાથે અજય જયંતિભાઈ ચુડાસમાને ઝડપી લીધો હતો. જ્યારે અજય જયંતિભાઈ ચુડાસમા અને નરેશભાઈ મનુભાઈ શાહ સામે ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જો આપણે આમાં જઈએ તો ગમે મોટા દુકાન આવે.
કહેવાય.